હાર્દિક સ્વાગત છે. જય ભારત. મુન્દ્રા કહેવાતું પેરિસ આજે કચરાનો પહાડોમાં ખડકાયેલું છે. મુન્દ્રાના મુખ્ય દ્વારમાં એટલી હદ સુધી પર્યાવરણ દૂષિત બન્યું છે તેમની કોઈ સીમા નથી. લોકો પોતાની જીવનશૈલીમાં એટલા વ્યસ્ત બન્યા છે, એમની કોઈ સમસ્યા જ દેખાતી નથી. જે સંવિધાનિક અધિકાર આર્ટિકલ એકવીસ અને અડતાલીસ એનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહી છે. જો તત્કાલ કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો સામાજિક એકતા જાગૃતિ મિશન દ્વારા આંદોલન ચલાવવામાં આવશે. રવજીભાઈ ચુઈયા, સામાજિક એકતા જાગૃતિ Mission. Bureau report, Veer News Live, Ramesh સત્યની સાથે.
નિરાકરણ કરવામાં આવે, એને સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે. કેટલીક સંસ્થાઓ દ્વારા પણ આવેદનપત્ર પણ આપવામાં આવ્યા છે, છતાં પણ કોઈ નિકાલ કરવામાં આવેલ નથી. તો તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરવામાં આવે, નહીં તો આના માટે આંદોલન કરવા માટે અમે તૈયાર રહીશું. તમે જોઈ શકો છો, આ ધોળા દિવસે આટલી બધી સમસ્યાનું નિરાકરણ નથી થઈ રહ્યું. તો આના માટે કોઈ ઉકેલ લાવે નગરપાલિકા તો એનું સમાધાન થઈ શકે. તો આ દરેક નાગરિકનો આ આપણે જીવન જરૂરી વસ્તુ છે અને પર્યાવરણને બચાવવાનો આપણો અધિકાર પણ છે. એટલે દરેક નાગરિકને જાગૃત જાગૃત થવું પડશે આના માટે. આ એટલી બધી મોટી સમસ્યા હોવા છતાં આપણે એને ઇગ્નોર કરી રહ્યા છીએ. આપણે જીવન જીવવાને અધિકાર છે. આર્ટિકલ એન અડતાલીસમાં આપણે સંવિધાને અધિકાર આપ્યો છે, છતાં પણ આપણે માનવ જીવનના રહેણાંકમાં આપણે કોઈ પણ એનો ઉકેલ લાવી શકતા નથી. તો તમામને મારી અપીલ છે કે આના માટે જાગૃત થાઓ. આ મુન્દ્રાનો હબ છે, આ મુન્દ્રાનો નાક છે. એન્ટ્રી થતા જ આટલી બધી સમસ્યાનો ઉકેલ કરવો પડે છે. તમે જોઈ શકો છો, સામેથી કોઈ માણસ. સામાજિક એકતા જાગૃતિ પ્રદેશ અધ્યક્ષ. આપણે હમણાં ઊભા છીએ જે મુન્દ્રાનો હબ છે, જ્યાં નદી છે, ત્યાં કને જે નગરપાલિકા દ્વારા જે કચરો નાખવામાં આવે છે તેની સ્થિતિ તમે જોઈ શકો છો. આ કેમેરામાં તમને દર્શાવીએ છીએ કે સ્થિતિ શું છે. કોઈ પણ નિકાલ માટે કોઈ સમસ્યાનો હલ નથી, તેવા માટે આપણે એન્ટ્રી થાય છે મુન્દ્રાની, તે સ્થિતિ જોઈ શકીએ છીએ. પ્રદૂષણ એ મોટી સમસ્યા છે. આપણે આર્ટિકલ અડતાલીસ એ અને આપણે આર્ટિકલ એનું ઉલ્લંઘન સતત થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, માણસો માણસો પણ નથી દેખાતા એવી સ્થિતિ પેદા થઈ શકે છે. તમે જોઈ શકો છો. હું તમને નજારો બતાવું, તમે આવો આ બાજુ. એક કેમેરામેન અહીંયા જરાક લઈ આવો તો તમને સ્થિતિ બતાવીએ. તમે આ જોઈ શકો છો, આ આર્ટિકલ અડતાલીસ અને આર્ટિકલ એકવીસ નું ઉલ્લંઘન છે. કોઈ પણ સ્થિતિ તમે સમજી શકો છો, કોઈ પણ માણસ નથી દેખાતું, એટલી હદે અહીંયા દૂષણનો પ્રચાર થઈ.